જય માતાજી ફ્રેન્ડ્સ, જય શ્રી રામ. આજે હું તમને બતાવવાનો છું ગોધરા પોલીસ ગ્રાઉન્ડની નવરાત્રિ. અમે પહોંચી ગયા છીએ પોલીસ ગ્રાઉન્ડમાં. અમે ચાર જણ છીએ, ફરવા નીકળ્યા છે, નવરાત્રિના ગરબા ગાવા નીકળ્યા છીએ. જોઈ શકો છો તમે, તમને પૂરો વીડિયો બતાવવાનો છું કે ગોધરામાં પોલીસ ગ્રાઉન્ડમાં નવરાત્રિ કેવી ભરાય છે. જોઈ શકો છો, અમે એન્ટર કરી લીધું છે. અત્યારે સ્વાગત જેવું એક બનાવ્યું છે મોટો ગેટ, જે તમે એન્ટર થશો ને એટલે તમે જોરદાર ફોટા પાડી શકો એવું લોકેશન બનાવ્યું છે. જોઈ શકો છો, યા પબ્લિક એટલું થાય છે ને બાપુ કે તમને ઊભું રહેવાની પણ જગ્યા નહીં મળે. અને તમે જો ભૂલથી અંદર જતા રહ્યા તો તમારો ફોન તો લાગવાનો જ નથી, કેમ કે નેટવર્ક જ નહીં આવે ત્યાં. જોઈ શકો છો પબ્લિક કેટલું છે ગોધરાનું. આ જે આખા ગોધરામાં પોલીસ ગ્રાઉન્ડમાં જે પબ્લિક થાય છે ને, એટલું પબ્લિક કોઈ નવરાત્રિમાં નહીં થતું. અને મજા બાપુ એટલી આવે છે ને કે બહુ જ. જોઈ શકો છો તમે પબ્લિક ગોધરા પોલીસ ગ્રાઉન્ડનું. અને જોઈ શકશો તમે આમાં અત્યારે પોલીસ ગ્રાઉન્ડમાં નવરાત્રિ કેવી ભરાઈ છે. અહીંયા કોઈ પાસ થતું નથી, અહીંયા તમે ફ્રી ઓફ બહુ જ એન્જોય કરી શકો છો. નવરાત્રિમાં બહુ જ ગરબાથી ગાઈ શકો છો, મસ્ત મજા આવવાની છે તમને. જોઈ શકો છો, તમારે એક તરફાનું એવું લોકેશન ગોઠવ્યું છે કે તમે ત્યાં અઢળક ફોટા પાડી શકો છો. અલગ અલગ ટાઈપના લાઇટોથી બનાવેલું છે અને અલગ અલગ ટાઈપના લોકેશન તરફ તમને ફોટા પાડવા મળી જવાના છે. જોઈ શકો તમે પબ્લિક, જુઓ બાપુ તમે કેટલા જોઈ શકો છો પબ્લિક નવરાત્રિ રમે છે જોરદાર. બહુ જ પબ્લિક થાય છે. અને જેટલી મજા ગોધરામાં અને એ પણ પોલીસ ગ્રાઉન્ડમાં આવે છે ને, એટલી મજા કઈ જગ્યાએ નથી આવવાની. જોઈ શકો છો કેટલું પબ્લિક છે બાપુ, ઓહો.